સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત એકત્રીસમાં માર્ગ સલામતી સપ્તાહની શુક્રવારે સત્તરમી જાન્યુઆરીના રોજ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ માર્ગ સલામતી સપ્તાહ દરમિયાન વાહન ચાલકો સાથે શાળાઓ અને કોલેજોમાં જઈને પણ ટ્રાફિકના નિયમો અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. સુરત શહેરમાં રોજે રોજ અકસ્માત સહિતના બનાવો બને છે અને તેમાં વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન ન કરતા આ ઘટનાઓ બનતી હોવાનું સામે આવ્યું છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એકત્રીસમાં માર્ગ સલામતી સપ્તાહની અગિયારમી જાન્યુઆરીથી સત્તરમી જાન્યુઆરી દરમિયાન ઉજવણી કરાઈ હતી, જેમાં વાહન ચાલકો સાથે શાળા કોલેજોમાં જે વિદ્યાર્થીઓને પણ ટ્રાફિકના નિયમો અંગે માહિતીગાર કર્યા હતા. તો વાહન રેલી, મહિલા વાહન રેલી સહિતના કાર્યક્રમો પણ જનજાગૃતિ માટે યોજવામાં આવ્યા હતા. ત્યારે સત્તરમી જાન્યુઆરી આજે શુક્રવારે માર્ગ સલામતી સપ્તાહના સમાપન પ્રસંગે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા છે.
જાન્યુઆરીના બીજા વીકમાં ટ્રાફિક સલામતી રોડ સેફ્ટી વીકનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે આ આયોજન દ્વારા ભારત સરકારના માર્ગ અને પરિવહન મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં એક માર્ગદર્શિકા આપવામાં આવી છે કે જેના દ્વારા વિવિધ પ્રોગ્રામો, રેલીઓ, પ્રદર્શનો, શેરી નાટકો, ચિત્ર સ્પર્ધાઓ, વક્તૃત્વ સભાઓ, પોસ્ટર, હોર્ડિંગ તેમજ શેરી નાટકો દ્વારા ટ્રાફિક અંગે પ્રજામાં જાગૃતિ લાવી, ટ્રાફિક અંગે ડિસિપ્લિન ઊભું કરવું તેમજ તેના થકી માર્ગ અકસ્માતો ઓછા થાય અને તેના થકી અમૂલ્ય માનવની જિંદગીમાં ઘટાડો થાય તેવો શુભ આશય રહેલો છે. આ વખતે માર્ગ સલામતી સપ્તાહના લોગો છે "Bringing change through youth power". દર વર્ષે ભારત દેશમાં આશરે એક લાખ ને સાઠ હજાર જેટલા માર્ગ અકસ્માત માર્ગ અકસ્માતમાં મૃત્યુ થાય છે, જેમાં સિત્તેર ટકા મૃત્યુ પચીસથી પાંત્રીસ વર્ષના યુવાન યુવાનોના થાય છે. એમાં પણ સિત્તેર ટકા હેલ્મેટ નહીં પહેરવાના કારણે માર્ગ અકસ્માતમાં મૃત્યુ થાય છે. રોજ દરરોજ ભારત દેશમાં આશરે સાડા ચારસો લોકો માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે છે. તેમજ ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં છેલ્લા ચાર વર્ષમાં પાંત્રીસ હજાર લોકો માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા.
આમ જોવા જઈએ તો વર્ષના સાડા આઠ હજાર લોકો માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે છે અને રોજનો આંકડો લઈએ તો રોજથી આશરે પચીસથી ત્રીસ લોકો માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે છે.
સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત એકત્રીસમાં માર્ગ સલામતી સપ્તાહને સફળ બનાવવા તમામ પોલીસ કર્મીઓ, ટ્રાફિક પોલીસ, ટીઆરબી અને સામાજિક સંસ્થાઓએ પણ ભારે જહેમત ઉઠાવી હતી અને લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty four news.